મારી કોઈ દાડો કેસો તારા મારા જુવારું લેવું નહીં, મારી જીવવું તોય તારા હારે, મરવું તોય તારા હારે. માં કોકના ઘેર જવું હોય, કોકના ઘેર મેલડી હોય, પણ જેના ઘેર જહું મેલડી હોય એના ઘરના અજવાળાની વાતો જુદી હોય. વગાડજે વગાડજે. માં કોક ભગવો પહેરી લે, માં કોક સંસાર મેલી દે, પણ કેસો કે અમે તો એવું લખ્યું છે કે જહુ જોગી, અને કેસો કે માં એક બહુડે તું જહુ ને બીજા બહુડે તું મેલડી મારા રાજ કરતી હોય. માં રૂપિયા તો મારી હાથ પગને હૈયું આલ્યું છે, કાલ રડી લેશું, પણ માં સુખ આવે કે દુઃખ આવે મારાથી ચાર ડગલો તું માતા મોરે રહેજે. સમકો માં એક દાડો અમારા ઘરની વેળા નથી, એ દાડો તું જહુ મેલડી ના હોત તો અમે કઈ ના મરી જાહો. પણ કેસો કે માં જાદુગરના જાદુના ખેલ હશે, મદારીના મદારીના ખેલ હશે, અમારી જહુ તારા ખેલની વાતો જુદી હશે. માં એક દાડો તો એવું બોલી હતી કે આ લાલ પાઘડીઓ પહેરાવી છે, ઝાલા બીલી ભુવાઓને નિકુલિયા પહેરાઈ હશે. અન બરોબર ચોવીની સાલ ઉતરે ને પચીની બેહ અને પાટણની ભાગોળમાં હોનાની કરીને ના પહેરાવું તો બરોબર ગોડીઓ તમારી માતા ગોમત્ર જતી રીતી ગોમત્ર જીતી. અન કેસો આ માતા એવું બોલી ભુવાજી, હવા મહિનો થાય, વૈશાખ પતી જવા આવ્યો, જેઠ આવશે, જેઠ પછી અહાડ આવશે, અહાડી બીજ આવે એટલે મારી જહુનો જન્મનો દાડો આવે. કદાચ જગતને ખબર હોય ના ખબર હોય, પણ તતણ વરથી કદાચ મારી જહુના નોમના અમે અવસર આદર્યા હોય. અન ગોડી આજ ઘર નહીં માર નહીં માં, પણ મને એટલો ભરોસો ને એટલો વિશ્વાસ કે કદાચ વન વગડે તે રાશ્યા નહીં, કોઈ દાડો રાખવાની નહીં, પણ બરોબર કદાચ મારા કોઠા તું જહુ એવું બોલી દીધી, આજ તે બોલ્યું છે. અને હાડી બીજ આવે, જગતના વાજિંદ્રો વાગવો હોય તો વાગ, પણ હાડી બીજના દાડા બીલી ભુવા નવી રચના ના રચું તો દેહમો મુ જહુ નથી, જહુ નથી. માં કેસન પણ કહેવાય છે, આપણા ગળામાં ચચાર તોલાના દોરા હોય, હાથમાં કેસ દહે ઓગળીઓ હોનાની વેટીઓ હોય, એટલા હારા હારા ગોમો આવો ભાઈ આવો ભાઈ કરતા હોય. જે દાડા આપણા ઓગળે કેસ કે તોલાના દોરા ના હોય, વાઘેલા હારી ગાડીઓ ના હોય, એ દાડા કોઈ બોલાવે નહીં. પણ ગાજો વાજો કદાચ વના નોમનો હશે અને કપાળે કેસ કંકુનો ચોલ્લો કરી લીધો, ગભે કે નોશી એટલે ભુવા ના થઈ જવાય. અને શીખી શીખીને તો કડિયાના કારીગર થવાય, કોઈ દાડો કેસો કલાકારનો ભુવા ના થવાય. આવજે આવજે મારી ઓગણનાથ બાવાની કેસો હજાયેલી ભરતર ભરેલી ઝોપડી આવજે. અરે નગરી સજાવો મારા ભૈલું નો બર્થડે, અરે નગરી સજાવો વીર ભદ્રસિંહ નો બર્થડે. એ બાપુનો બર્થડે મારા ભૈલું નો બર્થડે, બાપુનો બર્થડે મારા ભૈલું નો બર્થડે. નગરી સજાવો વીર ભદ્રસિંહ નો બર્થડે. પછી કે મારી કેસો તો જુગ પેલો ની યુગ પેલો ની ઓ મારી જોગણી તમે આવો. માં જોગણી તું આવા એટલે કેસ ખન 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 કેસ ઘૂઘરા ખનકતા હોય. મારી જોગણી કેસ માં કાલનો દાડો ઉગન વિઘન આવતું હોય તો મદ પસલીના સમામો ખાટલે જગાડજે. પણ કેસ બિલી ભુવા જોગણી કે એટલું કરવાનું, એ ના પાડા એ ડગલું નહીં ભરવાનું. ઓ મારી અઢાર ન ઓગણી ના ઓકડા લખનારી મારી વાડજના ઝાડવ ગંગાની જોગણી ગંગાની જોગણી ગંગાની જોગણી એવું નોમન નેનું રાખનારી. આવજે આવજે કેસો મારી જોગણી આવો ને.
એ તારા રવિવાર ભરવાની આદત પડી ગઈ, હે તારા રવિવાર કરવાની આદત પડી ગઈ. ખવા હારે ભાડાના પૈસા પણ નતા મારી પાસે. ઓ પહેલી વાર રવિવાર ભરવા જો તો કોકની હારે ભાડાના પૈસા પણ નતા મારી પાસે. આજ એના પ્રતાપે ગાડીઓ ઘણી ધૂમ ચાલે છે ધંધા પોણી, એના પ્રતાપે અરટી કા ગાડી ધૂમ ચાલે છે ધંધા પોણી. સધી માડી રે જંજાલ વાડી રે. અરે રે કેસર માં નરેશ ભુવાજીનું નોમ રાશ્યું હોય, નોમ ન લેનું રાશ્યું હોય, અસારવા જેવા ગોમમાં કેસક. અરે રે મારી યોગેશ પટિયારની નરેશ ભુવાની સધી એવું નોમ ન નિશાન રાશ્યું હોય. પણ કેસક મોગલ ગ્રુપ કેસ હોળે હોન આવ વિશે ફોન આવ વિસમો નોખો ચાર તો થાય ચોવી મારી જીજે ચોવી ના પરગણાની સધી આવો. અરે રે કેસક ભુવાજી ગણવા જો તો દાડાના કલાક એટલે ચોવી થાય ને ચોવી ના પરગણાની આ સધી બનાવ એ રચનાની વાતો જુદી થાય. પણ કહેવાય છે મારી, અરે રે ઝાલા કેસક સધીનું નોમ લઈને અમે વન વગડે ફરતા હો ફરતા હો ફરતા હો. માં કેસક રિંગ રોડ હાઈવે ઉપર અમારી ગાડીઓ જતી હોય એટલે જગતથી જોયું ના જાતું હોય.
પણ કેસો મારી વીઘા વાળો નો વીઘાનો પાવર હોય, કેસો ગાડીઓ વાળો નો ગાડીયાનો પાવર હોય, પણ કેસો કે ઝાલા અમને તો પાવર એટલો મારી સધી તારા નોમનો હોય. કેસો કે મારી સધી મારા તો યોગેશ પટિયાર મરવું, મારી સધી તારા તો તરવું છે. આન આવજે આવજે મારા મન વગડાના આય વિહોમાં ચાર ઘડી વાર મોઢવ મારજે હાલ. એ અસરવાતી સતી આવે, અસરવાની સતી આવે, નરેશ ભુવાની માતા, યોગેશ પટિયારની માતા, જત્રાલથી માતા આવે, અસરવાની માતા આવે. જબ્બર પાવર તારો તેરા, જબ્બર પાવર તારો તેરા. જય સતી, જય સતી, જય સતી. ઝાલાની સતી આવે, સૈલાની સતી આવે. એ વડોદરાથી લટકું મારે, વડોદરાથી લટકું મારે મારે.